જય જય sikotar.
બાપા, બાપા,
અલ્યા
હું કરો આગળ હજુ
અલ્યા, હું કરું?
ચિલિકા હું કરશો?
હું ખાવાનું બનાવ કે બનાવી?
ખા તો થઈ ગયો, તને ખા ઉઠાડવા જ આવ્યો તો.
અરે હું તો ખાઉં પેલા ટિફિન બિફિન નું કોઈ સગવડ કરી નહીં કરી હજી?
કુના
પેલા બાબલા.
ખાવો હોય તો ખાય ને, કા આપણે હું લ્યા દે હક મળતો.
અલ્યા તો શેતાન મજો હતો, હું કોઈક જાતું હોય તો વળી પોકાર દે.
કોઈ જતું નહીં તો એનો ટાઈમ થાય એટલે આવશે રખડતું રખડતું. આપણે એના માટે કોઈ પીછે ટાઈમ બગાડીને ટિફિન આલવા ના જવાનું હોય.
વાત સાચી છે, પણ એ તો આ તો કોઈ જાતું હોય તો કોઈ પોકડાઈ દે એને ખાવાની, એ વળી ખાવા આવતું હોય નહીં ઘેર.
ના ખાય તો આપણે હું એ બાપો મરે એ મરશે, આપણે હું લ્યા દેવા?
એ તો ભાઈ હવ હવ કરે, મેં હું મરવાના જ છીએ.
કશું માથે ઉપર ફરવાનું જ નહીં, ભૂખ્યું થાય એટલે રખડતો રખડતો આવશે. ના તો ગયા તો
કાકા, બે જગ્યાએ પાણી વળ્યું હતું, ટિફિન આલવા તો આબુ હતું, તમે આયા નહીં પણ.
વળી થયું તેમાં હું કોઈ જંગ જીતી લીધો તો ઘણી કલાક આમાં વાળવાનું, બે કરી પા પેલા ક્ષેત્રમાં જતું રહેવાનું, એમાં કોઈ પૂછવાનું આવતું જ નહીં તારે.
એટલે
ટિફિન આલવા તો ટાઈમ થાય એટલે ઘેર આવીને ખાઈ જવું પડે ને.
પૂછવા નહીં,
તને ખબર તો કે અમે આખો દાડો 24 કલાક ગમે તેમ ગમે તે માં તો કોમ હોય. હું તો તને ખબર ને કે આપણે તો ગમે તેમ ગમે તે ફરતા હોય.
પણ જોવા તો આવવું પડે કે નહીં? બે ખેતરમાં પાણી વાળવાનું બહુ ભૂસા ભૂસા હવારના.
એટલે જોવા એમાં હું આવવાનું હોય? તને બધું આલેલું હોય તો તારે જોવાનું હોય ને, અમારે તો શું જોવાનું હોય?
હાલેલું પણ જોવા તો આવવું પડે પછી. હા, આખો દાડી ઘેર નહીં ફરતો હતો, એક ખેતરમાં આવ્યો તો.
ઘેર ફરતો હોય તારે ચો જોવાના આવે? તો ઘેર ફરતો હોય હું મારા રખડે જઉં કે તારે બધું કરું કે વિચારવાનું જ નહીં. હું ગમે તે ના ફરવા બાપુને બોલતો તું શાનું બોલે?
તો ભાઈ એના કોમે હો ગમે રખડે છે, તારે શું લેવા એને કહેવું પડે? તમે તું તારું કરે એનું કર.
હું તો મારું કરે જ જાઉં, તમારું હું જ કરું ને, તમે જાણા ક્ષેત્રમાં આવો.
તે કર જ કહું ને, હવે કરી હી તું.
નહીં કે ખાવાનું હાલતા નહીં, આ બે લુગડા તૈયાર થઈને ફરતા એ કુના પડતા પે ફરો?
તે નહીં, તારા લુગડા પહેરીને ફરું હું.
આ તો પણ મારે પહેરવા તો મળી, એ તો સારું હું તને પહેરવા દઉં, ના કે ફાટેલા પહેરવા દાડા આવી તારે તો.
તો ખાવા પીવા નહીં હાલતા તો પછી તું કોમ ધંધો તો કરવો જ પડે ને. તમ તું શું કરી તાન? તું એમ કહે કે હું તમારું બધું કરું, તારે કરવું જ પડે ને. તારે હું હવે કરી લે તું અમારે બધું કરી તે કોઈ
કોમ ધંધો કરે જ જઈએ, તને નહીં કરે જતા.
તારા મા બાપ મરી ગયા હી, બરોબર? તો અમે આ તને બધું નહીં પેલું કરી ગયા તા લે, અમે આ બધું કરી તને આલે એટલું ઓછું છે તાર માટે? રાક્ષસ છે ને એ સારું છે કે
તે રાખો, તે મારું નહીં વાવતા તમે.
એટલે વાવતા હોય તો જે કરતો કરી ખાજે, જા જા.
જા ઘરમાં ખાઈ લે હેડ સોનું મોનું.
ખાવાનું નહીં, એ પેલા પેલા વાહણ પેલા ધોઈ નાખ પેલા,
નહીં લે જા પેલા ખાવા હાલ દે.
કશું હાલું નહીં.
જાન લાહુ લેવા મગજ
આ એમો ને એમો તમે મોઢા સડાવો ને એમો આ ફાટી ગયું.
હેડ તોડીને ખાવા દે, પછી તો વાહન બાહન તો ઘસ્યો પછી જા હાલ દેજે રોટલો જે પડ્યું હોય હાલ દેજે.
એ ઉભું રે લે. મે મે તાર હાથ કોને અડાડવાનું કીધું કે?
પણ ખાવાનું તો લેવા દે લે.
હા,
એ પણ હાલ તો કાકાએ કીધું લે.
બાર બોલ. ઘરમાં તારે આવવાનું જ નહીં, હું આવતો નહીં. ડાયરેક્ટ આવીને રોટલો આપી દીધો અહીં. લે લે, ખાઈ જાય રહ્યું.
લે ભાઈ શાક બાક તો લઈ લે.
ઉભો રે, શાંતિ રાખ. લે પી આ બે રોટલો ને આર્યો પાણી બે પી ને પછી પેલા તમાકુ ને પેલા ભાજી આપજે.
પણ હા આવું તો ના હોય લે, હવારનો ભૂસ્યો તું રાતનો રોટલો આલી ગયા.
મારા માટે, મારા માટે, મારા માટે, હા, મારા માટે લે ખા. નકા હમણાં ચો જા જીભ મારી હમણાં. એ ખાઈ પછી તમાકુ પેલા ભાજ્યા એક.
મારા છોકરાને કીધું તું પણ આયો નહીં. કોડિયાથી કાપવાની જરૂર નહીં હું તો. લે આ એક તો આ લોહી પીજો છે મારા ઉડશા. કીધું છે પૈસા આલે આલે લે. હા બોલો બોલો. અલ્યા ભાઈ પૈસા આલવાને તમને ચો ના પાડી છે યાર. તમે ઘેર કીધું તમે ઘેર આવતા નહીં. તમે બે દાડા મારે કીધું એટલે ઘેર આવીને પૈસા લઈ જાઓ, તમે લઈ જાઓ, તમે ઘેર આવતા નહીં. તમે વળી તો પૈસા લેવા આવીને પાછા કે હોમાં આવીને આલી જો. કેટલા હો તમે? અરે કોમ કરો, ગોદરા આવીને ઉભા રહો હડો. હું કેટલા તમારે 10,000 લેવાના છે ને? હા તો આલી જાઓ હડો ગોદરા. અને પાછા ટાઈમ સર આવજે. આ તો તમારો અવસર આવે એટલે હું થોડો ટેકો કરું વ્યાજ વગર, પણ પાછા આલી દેજો પાહા. હુવા પાહા ભાઈ અમારે છોકરો મોટો કરવા નહીં, પા પરણાવવા નહીં. હારું હડો, તમે ગોદરા આવો, હું આલુ હડો. એ હારું હડો. મારા ઉડશે પૈસા લેવા છે. આ લાકડા પછી પેલા છોકરાને ક્યાં લઈ જાય, થોડો હજી તો પેલો કરવો પડશે.
પકડા
વાહ, કોઈ ના ફોન ફેંકતો હતો.
શું કર્યું? હું કહું પેલા પૈસા પડ્યા ખબર મેં તને આલ્યા હતા 10,000 રૂપિયા મેળવા.
હા
પેલા મુકેશજી પૈસા આલવાના હતા, એમ કોઈક છોકરાને વિવાહ આવ્યા બરોબર, એટલે એને ટેકો કરવા બોલી કરી હતી.
હા
મેં કે વ્યાજવા આલો, પણ આપણે સમજ્યા કે સંબંધ છે એટલે આપણે કોઈ વ્યાજવા આલવા નહીં, વ્યાજ ખાવું નહીં. 10,000 રૂપિયા મેલે લેતા જઈએ ને હાલતું હેડજે, એને વળી ઘેર આવતા નહીં લેવા તો હાલતો આવું કરતો તું આખો થઈને હાલતો હોય.
હા, પણ 10,000 આલો એના કરતા વધારે આલો તો હું હાલ કોમ થાય.
એટલે ભાઈ 10,000 પડે હાલ, હાલના પછી તો આપણે બધું ઘર સામું જોવું પડે, તો પછી કોણ ભાગ પૂરું કરશે તમારું ભાઈ?
હા રડો લેતો.
આ તો અમે છીએ તો તમારે એટલો ટેકો કરે તો કાલ ઉઠીને અમે ના આવે તો તમારે કોઈક અમારી શરમ ભરીને પૈસા આવે, કોઈ ભાઈ તમારે પૈસા આવશે નહીં, ગણવાર છે નહીં.
હા રડો
આ પકડા એક જ કેટલી વાર છે યાર, ઓય મોડું થાય ને ઘરમાં ઘર ઘોડા નીકળતો જ નહીં.
લે આલે
પુરાઈ
ગણી લો કેટલા હી.
આ 1 2 3 4 અને તમે 4,500 રૂપિયા, 10,000 માંથી 4,500 રૂપિયા,
તો મને ખબર તમે આલે એટલા મેં તો હું તે જોડે મેલ દીધા.
અરે 5,500 રૂપિયા ઘરમાંથી જાય છો તમે બે જણા હો, હું હોઉં, મારા પૈસા તો મને ખબર હોય હું જો મેલું છું.
આ તો તે દા તમે આપણે ત્રણ જણા હતા તે દા તમે મને આલ્યા, તારા પેલો ઘરમાં બેઠો બેઠો ખાતો હતો, દાડા બુઈને ભાત મેલવા ગયો હતો તો એનો જ નહીં લઈ ગયો.
હા, અરે 5,500 રૂપિયા ઘરમાં ચોરાના તમે તમે કરો હું, તમે આખો દાડી ઘરમાં હોય હતા
આ તો આપણે હું તમે એના પેલું રાશી રહ્યા ઘરમાં, હું તે દા નતો કહેતો ને ગાઢો તો એ તો જ્યો છે ક્ષેત્રો
ચો જઈ રહ્યો? આ બાદ એની વાત છે.
કા હું લે ના રાખો ના રાખો તો ના ભાઈનો છોકરો, મારા ભાઈનો છોકરો કાલો ઘરમાં હતા ભાઈના છોકરા આ આવ્યો આવી
પૈસા તો જે લે આમાંથી પૈસા તું ઘરમાંથી લઈ ગયો લે.
એટલે વાત ના કરે, પૈસા લાવી તું પેલા સોનામાં પૈસા આલી દેજે. ઘરમાં ઘરમાં ચોરી કરી તને ખબર નહીં પડતી.
આ 10,000 રૂપિયા ઘરમાં મેલ્યા હતા, એમાં 5,500 રૂપિયા જે તો લે.
કાકા હું નહીં અડ્યો પૈસા, તમારા પૈસા હું કરવા લઉં?
સાચું બોલ, સાચું બોલ છે,
તું હમણાં મારા જોડે પૈસા માંગતો હતો કે મારે પૈસા જોવી પૈસા જોવી.
હું નહીં અડ્યો અને ઘરમાં તો મને જવાય નતો દીધો. પેલા દાડા બહાર આલી તું ખાવા પૂછો
અરે એ ખાવાની પત્તર મેલ. તું હમણાં મારા જોડે નતો કહેતો કાકા મારે પૈસાની જરૂર, તારા પૈસાની જરૂર પડે, તાર તો
સાચું બોલ,
તો કાકા લુગડો કઈ હારે ના હારે એટલે લુગડો લેવા માંગતો હતો, પણ હાવ તો
જવું હોય તે લુગડા તો પણ હું તને કીધું તું કે લુગડા હું લઈ આલું હું તને,
હું પૈસા તો ના લઉં ભાઈ, હાવ તો એવો નહીં હું.
તો 5,500 રૂપિયા જ્યાં તો તાર.
મને નહીં ખબર,
હાચું બોલ, પૈસા તો જ્યાં,
સાચું બોલ લે. હા મને ખબર. સાચું બોલ.
પૈસા તો મેલ્યા.
મને નહીં ખબર લ્યા,
એટલે હાચું બોલ, નહીં ખબર નહીં ખબર, એક જ થાય ભેગા હમણાં બધા દોત બહાર કાઢી નાખો લે.
મોય તું ઉનકાર શું તો? હા
મને નહીં ખબર યાર. હાવ તો એવો નહીં કાકા કે તમારા પૈસા લઈ લઉં હું.
તો આમાંનું ખબર તું પૈસા લઈ ગયો કે નહીં લઈ ગયો?
મને નહીં ખબર ભાઈ, મને નહીં ખબર લ્યા.
તમને ખબર છે? હા સાચું બોલ, સાચું બોલ, આ તો મહિલા છો તને.
મેં નહીં લીધા પૈસા,
સાચું બોલ, સાચું બોલ,
ઊભો કરજે, ઊભો કરજે.
હા બધા બધા
મારા ઓળશો અમારા ઘરમાં ખાઈને અમારા પૈસા તોડે તો શરમ નહીં આવતી લે?
મેં નહીં લીધા લ્યા પૈસા.
સાચું બોલ.
વાપર એ પૈસા લીધા કે ના લીધા હોય, તારા આજ પછી આ ઘરમાં પગ મૂકવાનો નહીં. અમારે કદી અમારે ઘેર તાર રહેવાની, આજ પછી ઘરમાં ના આવતો કદી. અને નીકળી જા, તારે જોવા જવું હોય ને જજે અને જમ કરવું હોય ને એમ કરજે.
મારા ભાગનું મારા ભાગનું એ તો મને આલ દો.
અરે તારા ભાગનું કશું નહીં,
શું ભાગનું તારા? હા,
તારા ભાગનું કશું નહીં. હોબર નેકળે કે હમણાં એકી થાપ ભેગા હમણાં બધા બાર જકા પડ્યા હશે એમ સોનું મોનું ભાગવાડી.
વાપર જ્યાંના તારા બાપા મરી ગયા ને તાણે બધું મારા બાપા નોમે હતું ને હવે મારા નોમે થઈ ગયું. એટલે વાત તો તાર કરવાની જ નહીં, બધું મારા ભાગનું હોય. વાર રાખજે પાહો.
આ તો તને ખવડાવે પીવડાવે ને બધું કામ કરાવવા રાખ્યો તો, બાકી તને અમે કોઈ રાખ્યો નહીં અમારા ઘરમાં. પણ આ તો અમારે કામ કરતા અમારે પેલું થતું હતું ને એટલે તને રાખ્યો હતો કે ખવડાવી પીવડાવે હોક પડી રહ્યું.
તાન અને એમાં તું આ એ થાળીમાં થૂચ્યો તું, ખબર નહીં પડતી કે આપણે ઘરમાં ચોરી કરીએ?
તાન નેકળ આમ સોની મોની આમ
હે
નેકળ, નહીં જરૂર તારી અમારા ઘરમાં કશું.
કાકા, હું જવાનું તો જવું બરોબર,
હા હા, તે જાકે છે, અમારે તારી કોઈ જરૂર છે જ નહીં.
પણ તમારા બાપુને એટલે તમે હેરાન કરો ને વધારે, તમે ઓરાખજો, બધું ભોગવશો.
એટલે આ હોબન નેકળ કરતા હમણાં એકી પાવડા ભેગો હમણાં હા ગાઈડ નાખ્યું હમણાં હજી નેકળ રખો હમણાં.
લાડો બાપા આવે ઘરમાં
મારો ઉડસી પૈસા ચોરી જાય ને હજી તો પાછું ઉપર વાળું જોઈ રહ્યું હેટ.
તાન.